હારીજમાં છેલ્લા ચાર વર્ષથી ભૂગર્ભ ગટરના ઉભરાતા ગંદા પાણીથી લોકો ત્રાહિમામ. હારીજ ખાતે બજારમાં મુખ્ય માર્ગ પર નાગરિક બેંક ચાલી ગુંદીવાળા ખાંચા ચામુંડા સ્વીટમાર્ટ આગળ રાવણવાસમાં ભૂગર્ભ ગટરના પાણી રેલાયા. હારીજ ખાતે ભૂગર્ભ ગટરના ગંદા પાણી રેલાવાની સમસ્યા કાયમી બની ગઈ છે. છેલ્લા ચાર વર્ષ ઉપરાંતથી ભૂગર્ભ ગટરના પાણી અવારનવાર ઉભરાતા ગંદા પાણીમાં અવરજવર કરવા લોકોને મજબૂર બનવું પડી રહ્યું છે. કાયમી સમસ્યાથી ત્રીસ ટકા વેપારીઓને પાટણ મહેસાણાથી અવરજવર કરવા મજબૂર બન્યા છે. માટે કાયમી સમસ્યા ક્યારે હલ થશે તેવું લોકોમાં કાયમી ચર્ચાનો વિષય બની રહ્યો છે. ભૂગર્ભ ગટર ઉભરાવાની સમસ્યા પાલિકા માટે પણ માથાના દુખાવા સમાન સાબિત થઈ છે. બાર સાંધે ત્યાં તેર તૂટે તેવી હાલત છે, પણ કાયમી ઉકેલ આવતો નથી, જેમાં લોકો ભૂગર્ભ ગટરના ગંદા પાણીથી પીસાઈ રહ્યા છે. હાલમાં મુખ્ય બજારમાં નાગરિક બેંક તરફ જવાના માર્ગ પર મુખ્ય બજારથી ગુંદીવાડો ખાંચામાં પાણી ઉભરાઈ રહ્યું છે. ઝાપટપુરા, ઇન્દિરાનગર, રાવળવાસ, ચામુંડા વગેરે વિવિધ વિસ્તારોમાં ભૂગર્ભ ગટરો ઉભરાતી જોવા મળી રહી છે. ગત ચૂંટણીમાં નગરજનોએ ભાજપાના ઉમેદવારોને સમસ્યાઓ હલ કરવા માટે ખોબલે ખોબલે મત આપ્યા, પણ કોઈ નક્કર પરિણામ જોવા મળ્યું નથી. જો આવીને આવી પરિસ્થિતિ રહેશે તો આગામી સમયમાં હારીજમાંથી લોકો સ્થળાંતર કરશે તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.